હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે પૂનાનું ફેમસ મેંગો મસ્તાની. I think એકલું પૂનાનું જ નહીં, બટ ઓલ ઓવર બધાનું જ ફેવરેટ છે, કારણ કે આપણા ગુજરાતીઓમાં કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે, તો બહુ જ ઓછી વ્યક્તિઓ હશે જેને આ નહીં ભાવતું હોય. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે મીડિયમ સાઇઝની બે કેરી લીધી છે, તે એકદમ પાકી લીધી છે. આપણે તેની આ રીતની સ્લાઇસ કટ કરી. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ બીજા સમર સ્પેશિયલ રેસિપીઝ જોવા માટે અને મેંગો સ્પેશિયલ રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મને આ રીતની મેંગો સ્લાઇસ બહુ જ ગમે છે, એટલે મેં એક મેંગો સ્લાઇસને કટ કરી આ રીતની તૈયાર કરી લીધી છે સર્વિંગ માટે. તો આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે બાકીની જે કેરી છે તેની છાલ કાઢી લઈશું. ઉનાળામાં આવી એકદમ ઠંડી ઠંડી મેંગો મસ્તાની મળી જાય તો બીજું શું જોઈએ? અને તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે કેરીની છાલ કાઢી લીધી છે. હવે આપણે એક મિક્સિંગ જાર લઈ લઈશું અને તેમાં કેરીના પીસીસ કરી લઈશું. મેં અત્યારે બે કેરી લઉં છું. આપણે આ રીતે તેના રફલી જ પીસીસ કરવાના છે. આ જ રીતે આપણે બીજી કેરીની પણ છાલ કાઢી લઈશું અને તેના રફલી પીસીસ કરી લઈશું. બંને કેરીના પીસીસ થઈ ગયા છે. હવે આપણે તેમાં દળેલી ખાંડ એડ કરી દઈશું. મેં અત્યારે 3 ચમચી લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો અથવા તો તમે દળેલી સાકર પણ લઈ શકો છો. 2 બાઉલ દૂધ એડ કરીશું. જો તમે વીગન હોય તો તમે આલમંડ મિલ્ક અથવા તો કોકોનટ મિલ્ક પણ લઈ શકો છો. તેને આપણે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મેંગો મિલ્કશેક અત્યારે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આપણી મેંગો મસ્તાનીને સર્વ કરી લઈએ. તે માટે મેં 2 સર્વિંગ ગ્લાસીસ લઈ લીધા છે. તેમાં અત્યારે હું કેરીના આ રીતના પીસીસ લઉં છું. 1થી 2 ચમચી જેટલા મેં અત્યારે કેરીના પીસીસ લીધા છે. ત્યારબાદ આપણે તેની ઉપર જે આપણો મેંગો મિલ્કશેક તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું. આપણે ગ્લાસને આખા નથી ભરવાના, થોડીક જગ્યા બાકી રાખવાની છે. હવે આપણે તેની ઉપર આઈસ્ક્રીમ એડ કરવાનો છે. મેં અત્યારે વેનીલા આઈસ્ક્રીમ લીધો છે. બંનેમાં આપણે એક એક scoop vanilla ice cream add કરી દઈશું. ત્યારબાદ ફરીથી આપણે થોડુંક તેની ઉપર મેંગો મિલ્કશેક એડ કરી દઈશું. સાથે જ થોડાક કેરીના પીસીસ એડ કરી દઈશું.
અને મેંગો મસ્તાની છે તો ડ્રાયફ્રૂટ વગર પણ તે અધૂરી છે. તો તેની ઉપર કાજુ અને બદામની કતરણ એડ કરી દઈશું. તમે તમને ગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને એકદમ એટ્રેક્ટિવ, નાનાથી લઈને મોટા સુધી બધાને જ ભાવે તેવી પૂનાની ફેમસ મેંગો મસ્તાની તૈયાર છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, thank you.